नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव खेडा नरीयत खाते दिव्यांगों द्वारा अनोखी व्हीलचेयर क्रिकेट टूर्नामेंट में अनोखु कौशल्य प्रदर्शित करियो नरियाद ना जेडी पटेल ग्राउंड में યોजाई व्हीलचेयर क्रिकेट मैच दिव्यांग क्रिकेटरो व्हीलचेयर पर क्रिकेट खेली अनोखु कौशल्य प्रदर्शित करियो નર્યાદ ખેડા જિલ્લાના નર્યાદમાં ડુમરાલ પાસે જીડી પટેલ મેદાનમાં એક અનોખી ક્રિકેટ મેચ યોજાઈ હતી નેક્સેસ ગ્રુપ અને અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ તથા ડુમરાલ પ્રીમિયર લીગના જીત પટેલના સહકાર અને સૌજન્યથી યોજાયેલી દિવ્યાંગો માટેની વિશેષ ક્રિકેટ મેચમાં ગુજરાત અને ગુજરાત બહારના વિવિધ રાજ્યોના દિવ્યાંગ ક્રિકેટરોએ વ્હીલચેર પર કુશળતાપૂર્વક ક્રિકેટ મેચ ખેલી પોતાનું અનોખું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ મનીષભાઈ પટેલે જણાવ્યું હતું કે એક ભારત નિક ભારતની થીમ પર વ્હીલચેર ક્રિકેટ ખેલાઈ રહી છે અગાઉ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ દિવ્યાંગો વ્હીલચેર ક્રિકેટ રમી ચૂક્યા છે વર્ષ 2025 માં પચીસમાં એશિયા કપનું પણ આયોજન થવાનું છે સરદાર પટેલ ટેલેન્ટ ઓન વ્હીલ અંતર્ગત ભારતીય અને ભારત બીએમ દિવ્યાંગોની બે ટીમ વચ્ચે નડિયાદમાં આ ક્રિકેટ મેચ યોજાઈ હતી જેમાં સામાન્ય ક્રિકેટ મેચની જેમ જ બધા નિયમો અનુસાર મેચ રમાઈ હતી પંદર ઓવરની આ મેચ રોમાંચક રહી હતી જેનું ઉત્કૃષ્ટ એમ્પાયરિંગ પણ નિવ્યાન યુવાન દ્વારા વિલચેર પરથી જ કરાયું હતું આ મેચ પૂર્વી ઉદ્ઘાટન સમારંભમાં અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ નેક્સેસ ગ્રુપના ધર્મેશભાઈ પટેલ નડિયાદ પાલિકાના પૂર્વ પ્રમુખ છાયાબેન પટેલ આણંદ પાલિકાના પૂર્વ પટેલ વિજયભાઈ માસ્તર નડિયાદ પાલિકાના પૂર્વ પ્રમુખ સુરેન્દ્રભાઈ દેસાઈ સહકારી અગ્રણી જેડી પટેલ વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા દિવ્યાંગો માટેની આ બીજી વખત જેડી પટેલ ગ્રાઉન્ડ નડિયાદમાં યોજાઈ હતી જેમાં વ્હીલચેર ક્રિકેટ મેચ પ્રથમવાર ખેલાઈ હતી ઉલ્લેખનીય છે કે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ અને નેક્સિસ ગ્રુપના ધર્મેશભાઈ પટેલ દ્વારા વ્હીલચેર ફાઉન્ડેશનને રૂપિયા એસી અર્પણ કરાયો હતો રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ મનીષભાઈ આયોજન અહીંયા અમે વ્હીલચેર ક્રિકેટ મેચનું આયોજન રાખેલ છે નડિયાદ નેક્સસ અને અમૂલ ડેરી ચેરમેન અતુલભાઈના સહકારથી આ બધું કાર્યક્રમ અમે રાખેલો છે અહીંયા જેમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર ટેલેન્ટ ઓન વ્હીલ સરદાર પટેલ ટેલેન્ટ ઓન વ્હીલની એક બે બે ટીમોનું સિલેક્શન થયું છે ભારત એ અને ભારત બી તો વ્હીલચેર ક્રિકેટ ની રમતના માધ્યમથી અમે અલગ અલગ ભારતના રાજ્યોમાંથી આવેલા અલગ અલગ રાજ્યોમાંથી ખેલાડીઓ જે આવ્યા છે એમાંથી અમે એક સમાજને અને દુનિયાને અનેકતામાં એકતાનો સંદેશ આપવાનો એક કાર્યક્રમ અમે રાખ્યો છે એમાં અમને ખૂબ સહકાર નડિયાદ નેક્સર્સ અને ડુમરાલ પ્રીમિયર લીગના ચેરમેન શ્રી જીતભાઈ તરફથી મળ્યો છે અમને તમે કેટલા વર્ષથી ક્રિકેટ રમો છો છો જી જી શરૂઆત સાહેબ દો હજાર ચૌદમાં થઈ હતી અમે ઇન્ટરનેશનલ હમણાં લાસ્ટ માર્ચમાં એશિયા સિરીઝ બી કરી જેમાં ભારત બાંગ્લાદેશ નેપાળ શ્રીલંકા ચાર દેશોએ પાર્ટિસિપેટ કર્યું હતું અત્યારે એશિયામાંથી બાર દેશો જોડાયેલા છે અને યુરોપના દેશો બી એફિલિયનની તૈયારી છે એમ ટોટલ સત્તરથી શરૂઆત હતી અને ચોવીસ સુધી અમે પહેલો એશિયા કપનું પ્લાનિંગ લાસ્ટ આવનાર ડિસેમ્બરમાં કરી રહ્યા છીએ

અમારી તૈયારી ઓલવેઝ એવી હોય કે હર પરિસ્થિતિમાં તૈયાર હોઈએ છીએ એસેસેબલ હોય ના હોય રસ્તામાં ચડવા ઉતરવાનું ગંદકી હોય કોઈ ચાલીને ઘસડીને ચાલતા હોય પણ ચેલેન્જ કરવાની બચપનથી થી અને શરૂઆત થી કારણે આદતે પડી ગઈ છે એટલે અમે એને સહજતાથી લઈએ છીએ મારું નામ જીત પટેલ હું ડીપીએલમાં ચાર વર્ષ પર ડીપીએલ ચાલુ કરેલી ડુમરાલ પ્રીમિયર લીગ વ્હીલચેર પર લોકો ક્રિકેટ રમી એ ખબર જ નથી એ સંદેશ જાય બહાર બધાને ખબર પડે સોસાયટી એના માટે આયોજન કર્યું સ્વસ્થ એ પણ ક્રિકેટ ન પણ તમે જે વ્હીલચેર પર ક્રિકેટ રમે જે લોકો બોલાય છે શું સંદેશ આપવા માંગો છો એ લોકોને એવો સંદેશ આપવા માંગુ છું કે આ લોકો વ્હીલચેર પર રમીને પણ આટલું પેશન દેખાડી શકે છે તો નોર્મલ લોકોને પણ ક્રિકેટ વધારે નબુ જોઈએ અને ફિટનેસ પર વધારે ધ્યાન આપવું જોઈએ એ અમે ડુંગર પ્રીમિયર લીગ તરફથી સંદેશ આપીએ છે અને આ જે આજે આવ્યા છે જે સમગ્ર ભારતમાંથી આવ્યા છે યુપી એમપી જમ્મુ કાશ્મીર હરિયાણા બધેથી આવ્યા છે એ લોકો એમનું ટેલેન્ટ અહીંયા દેખાડવા માટે આવ્યા છે આમ લોકો એ જ બાર શોકેસ કરવા માગે કે આ ટેલેન્ટ બહાર જાય અને લોકોને બધાને ખબર પડે કે આવું બહુ ક્રિકેટ રમાય છે ને બધા આ આ સંદેશને લઈને ફિટ રહેવાનું વધારે જરૂરિયાત બને એમના માટે